ઘરની સફાઈની શરૂઆત વિહાનના રમકડાથી ચાલુ કરીશ. મેં કીધું રમકડા વ્યવસ્થિત કરીને, આમાં એને કાંઈ જડતું નથી એટલે આ કેવી રીતે નીકળે એ ઘણાને ખબર ન હોય, તો હું શીખવાડું તમને. ચાલો તે વડાપાઉં ખાવા થાકી ગયા કામ કરીને, કા ભારતી બેન? હેલો, વેરી ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? જો આપણી શુભ સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં નાસ્તા પાણી કરીને છોકરાઓને સ્કૂલે મોકલી દીધા અને કાનાજીને પણ દૂધ ધરી દીધું છે અને રોહિતને પણ આવવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ધીમે ધીમે દાદરમાંથી નીચે ઉતરશે. અવાજ તો આવે છે નાવાનો, એટલે રેડી થતા હશે અને આવશે હમણાં. અને મારે બનાવી છે ભાખરી, ગરમા ગરમ ભાખરીને ચા, હવે એની માટે બનાવું છું. અને ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઈક ને શેર કરી દેજો. હવે રોહિત પણ આવતા હોય એવું લાગે છે, ધીમે ધીમે આવો આવો.
જય દ્વારકાધીશ. ધીમે ધીમે નહીં, હું દોડતો દોડતો આવું છું મોટા ભાઈ.
<laughs> જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આજે સોમવારની સવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
છે.
હવે આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે છે ને ભાઈ, પહેલા તો ભગવાનને મનાવી લઈએ. ભગવાનને પ્રસાદ તો ધરી દીધી છે.
મેં કાનાજીને જગાડ્યા છે અને દૂધ પણ ધરી દીધું છે અને છોકરાઓને સ્કૂલે મોકલી દીધા અને મારે આજે કરવાની ઘરની સફાઈ,
હા, દીવાબત્તી, શિવમાળા બધું. હા, આજે તમારી સોમવારમાં આયોજન છે.
એટલે થોડોક મને સપોર્ટ આપી શકો તો આપી શકો.
આફ્ટરનૂન પછી, આફ્ટરનૂન પછી.
આ બપોર પછી તે ભારતીબેન છે ને મારા ફ્રેન્ડ જેવા, એને કીધું છે એટલે આવશે એ એમ તો સપોર્ટમાં એ.
હા, અત્યારે તો પેલા આપણે જે, અચ્છા, હા બરાબર, તો કઈ ઇશ્યુ ઓછો રહેશે.
હા, એટલે તેને. અને પછી શ્રાવણ મહિનો બેસી જાય છે, એટલે પછી શ્રાવણ મહિનામાં તો આપણે પાપ કરીએ નહીં.
અને આ વખતે જો ભાઈ કંઈક કાલે જ મેં વાંચ્યું હતું કે 72 વર્ષ, લગભગ 72 વર્ષ પછી એવો યોગ આવે છે કે શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થાય છે અને સોમવારથી પૂરો થશે. એટલે ટોટલ 5 સોમવાર આવવાના છે અને આ યોગ 72 વર્ષ પછી આવે છે એવું મેં કાલે જ હજી કર્યું છે.
હા હા હા
એટલે આવતા સોમવારથી શ્રાવણ મહિનો શરૂ થાય છે અને બધા મિત્રોને એડવાન્સમાં શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ બધાઈ, કેમ કે એ આપણો પવિત્ર મહિનો હોય છે.
હાર્દિક. હા હા
ભોળાનાથને જે આપણે દિલથી યાદ કરીએ ને, આખો મહિનો ભોળાનાથના નામે કરી દેવાનો.
હા
અને આપણે કોશિશ એ કરશું કે ભાઈ ત્યારે શ્રાવણ મહિનામાં આમ તે રજા ઘણી વચ્ચે વચ્ચે આવશે જ તે, એટલે ત્યારે સારા સારા ડેસ્ટિનેશન કવર કરશું એવી અમે કોશિશ જરૂરથી કરશું. અત્યારે કમિટમેન્ટ આપતા નથી પણ કોશિશ કરશું.
હા,
વાયદો નથી કરતા, કેમ કે કોશિશ કામયાબ થાય છે, વાયદા તૂટી જાય છે.
વાદા તો તૂટ જાતા હે.
એટલે કોશિશ જરૂરથી કરશું. અને કોશિશ બોલો ને, કોશિશ અક્સર કામયાબ હોતી હૈ ઓર વાદે અક્સર તૂટ જાતે હૈ. કોશિશ કરવાની. બ્રેકફાસ્ટ આપણો રેડી થઈ ગયો છે. જો કાંદા, બટેટા અને કેળા. આજે એ કરવાનો જ બ્રેકફાસ્ટ.
આપણે ભાખરી તો હોય જ તે.
ના ના ભાઈ, એ નથી હો ભાઈ, બ્રેકફાસ્ટ આપણો અહીંયા છે.
કાંદાના તો ભાવ બહુ વધી ગયા છે અત્યારે ચોમાસું છે.
હા, આપણે છે ભાઈ ગરમા ગરમ ભાખરી અને સાથે ચા અને મેડમ માટે દૂધ અને આમાં છે અચાર.
બરાબર, એટલું ખાવાનું છે આપણે. ચાલો તમે પણ,
ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી હું રસોઈ બનાવી નાખું, ટિફિન ફટાફટ મોકલી દઉં.
હા, તમે એ કરો ને હું મારું કામ કરું, બરાબર?
હા, બપોર પછી મારે બસ સફાઈ કામ કરવાનું છે, એટલે ફટાફટ નવરી થઈ જાઉં.
તમે બધા આવી જાઓ. હા, ઘરની સાફ સફાઈ કરવાની છે આજે, એટલે એમનું એ કામ છે, મારું ઓફિસ વર્ક છે આજે, એ કરી દઈએ. તમે બધા આવી જાઓ બ્રેકફાસ્ટ કરવા અને બ્રેકફાસ્ટ કરી અને પછી મળીએ. ચાલો, બાય બાય.
ઘરની સફાઈની શરૂઆત વિહાનના રમકડાથી ચાલુ કરીશ. મેં કીધું રમકડા વ્યવસ્થિત કરી, આમાં એને કઈ જડતું નથી. મમ્મી આ નથી મળતું, આ નથી મળતું. મેં કીધું વ્યવસ્થિત ગાડી છે, સાજી છે, રેવા દીધી છે, અહીંયા આમાં ભરી દઉં, થોડીક નથી હારી રેવા દીધી. આવા બધા રમકડા થઈ ગયા છે, એ બાલ મંદિરે આપી દઉં ને તો છોકરાઓ રમે. એટલે એ બધું અલગ અલગ કરીને પેલા એનું સરખું કરી નાખું, પછી હવે બીજું કામ કરીએ. વિહાનના રમકડા ગોઠવી રહીને કે અડધો કલાક તો એમાં જ વહી ગયો. અને હવે જો દૂધીનું શાક બનાવ્યું અને રોટલી બનાવી, કેમ કે કાલે પીઝા ખાધા છે એટલે એને પચવા દેવા પડશે, એટલે આજે થોડુંક ઓછું બનાવીને અમથું મારે હમણાં બપોરે ભારતીબેન આવે એટલે ઘર સાફ કરવું છે, રસોડું પહેલા શરૂઆત કરવી છે. એટલે મેં કીધું પહેલા રસોઈ બનાવીને ટિફિન મોકલી દઉં, એટલે પછી હું નિરાંતે કામ કરું. જમી લીધું અને 1 કલાકનો ટાઈમ છે, હજી વિહાનને આવવાની વાર છે, એટલે મેં કીધું લાવ એટલી વારમાં હજી ભારતીબેનને આવવાની વાર છે, ત્યાં સુધીમાં હું છે ને આ બધી ડાલી કાઢીને મેં કીધું મૂકી દઉં. એટલે આ કેવી રીતે નીકળે એ ઘણાને ખબર ન હોય, તો હું શીખવાડું તમને. જો આમાં આ સાઈડ આ ઠેસી આવે, એક ઊંચી કરવાની હોય છે, અને આ સાઈડ એક ઠેસી આવે, એક નીચી કરવાની. આમ ખેંચો ને એટલે આ નીકળી જાય આસાનીથી. આવી રીતે આ ઠેસીનું ધ્યાન રાખવાનું, આમ એક ઊંચી કરવાની, એટલે ઊંચી કરવી, જો આ ભાગ થયો આમ ઉપર એટલે નીકળી જાય. જો આજે વરસાદ તો છે, પણ મેં કીધું તોય આજે તો કરી જ નાખું, કેમ કે પછી શ્રાવણ મહિનો આવી જશે ને, એક રવિવાર છે વચ્ચે, પછી શ્રાવણ મહિનો આવી જાય, પછી કાંઈ થાય નહીં. એટલે મેં કીધું આજે તો કરી જ નાખું. એટલે હું તો આજ તો મંડાઈ પડી ગયું સવારથી ન તે. તો ચાલો પછી મળીએ. જો આપણે લેડીઝને ક્યાં ક્યાં ચડીને બધું સાફસૂફ કરવું પડતું હોય, તો હું બધાને શું થાય કે હાવ નવરા બેઠા છે, થોડુંક ચીકણું થાય એટલે કઈ ગમે નહીં. ના જો બધું કેવું સરસ મેં ધોઈ નાખ્યું, મસ્તીનું બધું. વિહાનના તોફાન છે ને કંઈક અલગ જ હોય. આટલું બધું કામ પડ્યું છે જો, અને એના તોફાન ચાલુ છે. શું બોલો ભાઈ, કનડવા આવ્યો છે મને. નાસ્તો બધો આમાં છે, તાર શું ખાવું છે? ચાલો તે વડાપાઉં ખાવા થાકી ગયા કામ કરીને, કા ભારતીબેન? એટલે જો નાસ્તો કરવા બેસી ગયા.
નહીં,
હા, તો રોહિત લઈ આવ્યા નાસ્તા. ભાઈ thank you હો, તમે આવ્યા ને લઈ આવ્યા વડાપાઉં.
થોડું કંઈક કામ તો મારે કરવું પડે ને, નહીં તો એમ થાય કે મેં કઈ ફાળો જ નથી આપ્યો એમ.
હા, તમે એમ કીધું, હા તમે એમ કીધું તું ટેકો દેવડાવીશ આજ, પણ આટલો ટેકો દીધો એ બદલ thank you.
હા, આ નાસ્તાનો ટેકો દઈ દીધો ને.
જો રસોડું થઈ ગયું, બાજુની રૂમ થઈ ગઈ અને હોલનું કામ ચાલુ છે.
હા, સરસ, અહીંયા ચાલુ જ છે ને.
જો
હા, વિહાનને કેડબરી મળી ગઈ જો. થાકી ગયા એવું લાગે છે.
અરે હા, થાકી ગઈ છું, આમ બોલાતું નથી મારથી, એટલા પગ દુખે છે ને. ચડી ઉતરીને ચડી ઉતરીને બધું સાફ સુફ કર્યું. ભારતીબેન હતા તો એ સારું હતું, એ હતા તો. અને આખું ઘર આજે સાફ કર્યું, એટલે તમે વિચારો કે કેટલી અમે ઝડપે કામ કર્યું હશે.
હા, આફ્ટરનૂન પછી શરૂ કર્યું અને
આફ્ટરનૂન પછી 3 જણા હતા અમે, આફ્ટરનૂન પછી ચાલુ કર્યું અને ખાના પણ સાફ કર્યા હો, બધા ખાના કાઢી કાઢીને, કિચનના ખાના કાઢી કાઢીને સાફ કર્યા અમે.
કિચન ને બધું.
તમે વિચારો કેમ કર્યું છે. ને હવે મને એટલી આમ ભૂખ તો નથી, કેમ કે વડાપાવ ખાઈ લીધું ને એટલે ભૂખ તો નથી, પણ એટલો થાક છે ને કે વાત જવા દો.
હા, વડાપાવ તો તમારા માટે લઈ આવ્યો તો.
કપડાં સંકેલા છે ને તો એટલી આળસ ચડે છે, આમ ઊંઘ આવે છે મને.
કઈ વાંધો નહીં, હવે છે ને આપણે વ્લોગ એ પૂરો કરી દઈએ આજનો.
હા, આજે બ્લોગ કઈ બહુ મોટો બન્યો નથી, કેમ કે હું જો બ્લોગ બનાવો તો મારે કામ અધૂરું રહી જાય એમ હતું, અને આ પણ આજે કઈ હતા નહીં, એટલે હાલશે, નાનો બ્લોગ ચલાવી લેજો આજે.
હા, કઈ નહીં ભાઈ, હવે આજનો બ્લોગ જો ભાઈ પૂરો કરીએ છીએ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, તનુમાં દબાવજો, બેલ આઇકોન દબાવજો.
હા, વિહાન હવે જતો રહેશે જો.
એ વચ્ચે એટલે જ બેસી જાય, જો હવે વયો જશે તરત જ, એને ખબર પડી જાય ને વિડીયોનો એન્ડ કરવાનો છે એટલે આવી જાય. હવે જો ભાગી ગયો રમવા, રોજનું એનું છે.
હા, અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો. અને ગયો બ્લોગ તમે જોયો પીઝાનો ભાઈ, બરાબર? આમ પીઝા માટે ગયા હતા અમરેલી અને ખરેખર મજા આવી હતી ત્યારે, કેમ કે ઘણા સમય પછી અમે ગયા પીઝા ખાવા માટે, એટલે ઘણો લાંબો.
હા હા, એટલે એમ આપણે દ્વારકા તો ખાધા ત્યાર પછી નહીં, વિહાન કાર્તિકનો બર્થડે હતો ત્યારે.
હું તો હા દ્વારકા ગયા ત્યારે હા ખાતા હતા એમ. બાકી હું તો આમ બહાર ગયો હોય ને ગમે ત્યારે ફિલ્ડમાં ગયો હોય ત્યારે કોઈ જો મારી સાથે અંગત હોય તો હું ખાઉં પીઝા, બાકી તો હું ખાતો નથી.
હા,
એટલે આ લોકો તો શું છે ઘરે તો અત્યારે અહીંયા અમારે અહીંયા બાબરા સેન્ટરમાં તો ક્યાંય મળતા છે નહીં ભાઈ પીઝા, અને મળે તો પણ એ એટલા બધા ખાસ હોય નહીં
અમારે આમ ગણીએ તો બહાર જઈએ ને ત્યારે જ બહારનું જમવાનું હોય, અહીંયા બાબરા મતલબ.
ત્યારે જ. હા, મોસ્ટ ઓફ રાજકોટ ગયા હોય ત્યારે આપણે ખાતા હોઈએ છીએ.
હા
અને અમારા રાજકોટમાં પીજેભાઈ તો છે જ તે, નિમિતાબેન એ પીઝા લવર છે ભાઈ,
હા હા, એમાં રામને તો થોડાક ટાઈમે થોડાક ટાઈમે પીઝા જોવે છે.
પીઝા જોવે છે. એટલે કહો એક યશવી એક છે બિચારી, એ એને ખાવા પીવાનું એવું કઈ નહીં બહુ એમ.
હા,
ચાલો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું. કોમેન્ટ્સમાં જરૂરથી જય દ્વારકાધીશ લખજો.
દ્વારકાધીશ લખજો.
બાય, ટાટા, સી you, જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.